ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ જન આશીર્વાદ યાત્રા યોજાઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં કેન્દ્રીય મંત્રીઓ દ્વારા જન આશીર્વાદ યાત્રાનું આયોજન પણ કરાયું છે. ત્યારે સુરતમાં આવેલા કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશની જન આશીર્વાદ યાત્રાને બહોળો પ્રતિસાદ મળ્યો હતો. તો જન આશીર્વાદ યાત્રાને લઈને સુરતમાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું. કેન્દ્ર સરકારના નવનિયુક્ત મંત્રી અને સુરતના સાંસદ એવા દર્શનાબેન જરદોશના નેતૃત્વમાં 15થી 18મી ઓગસ્ટ દરમિયાન યોજાયેલા જન આશીર્વાદ યાત્રાને સુરતમાં મંગળવારે બહોળો પ્રતિસાદ મળ્યો હતો. કામરેજથી સુરતમાં પ્રવેશેલી જન આશીર્વાદ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મંગળવારે પાલનપુર જકાતનાકા ખાતે પૂર્ણ થયેલી જન આશીર્વાદ યાત્રા અંગે બુધવારે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં મંત્રી દર્શનાબેન જરદોશે નરેન્દ્ર મોદીની સરકારમાં મહિલાઓ સહિત તમામ વર્ગને સંસદમાં સ્થાન મળ્યું હોવાની ગર્વ વ્યક્ત કર્યો હતો. સાથે લોકો તરફથી મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદમાં આભારની લાગણી પણ તેણે વ્યક્ત કરી હતી. સુરતમાં પાર્ટીના એક નાના મહિલા કાર્યકરથી કોર્પોરેટર, સાંસદ અને કેન્દ્રીય મંત્રી સુધીની સફરમાં કાર્યકર અને ખાસ કરીને મહિલાઓને પ્રોત્સાહન સાથે સન્માન ફક્ત ભાજપને મોદી સરકારે જ આપી શકવાનો તેમણે અભિપ્રાય વ્યક્ત કર્યો હતો.
સૌને મળીને ખૂબ આનંદ થાય છે. તમારા માધ્યમથી ગુજરાતની જનતા અને દેશની જનતા થકી માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કરું છું. એમની સાથેની નેતૃત્વવાળી ટીમની અંદર 7 જુલાઈએ જ્યારે મને બે મંત્રાલયનો પદભાર સંભાળવા મળ્યો, ત્યાર પછી 19 જુલાઈથી શરૂ થતા સત્રની અંદર એમના દ્વારા ખૂબ સરસ મારો પરિચય થાય એવી અપેક્ષા હતી, પણ વિરોધ પક્ષ અને કોંગ્રેસ દ્વારા જે વરવા દ્રશ્યો ઉત્પન્ન થયા, જે જિંદગીમાં અમે ક્યારેય જોયા નથી ત્રણેય સંસદોએ, અને જે રીતે અમારા સૌનું સપનું જે નવા મંત્રીઓ હતા તેનું તૂટી ગયું અને જનસંપર્ક યાત્રા એટલે જન આશીર્વાદના નામે અમે લોકો લોકો સુધી પહોંચ્યા અને લોકો સુધી જઈને આજે એક સાથે ભારત દેશની અંદર 43 મંત્રીઓ પોતપોતાના મત વિસ્તારમાં ગયા છે, પોતાના રાજ્યમાં ગયા છે. ગુજરાતની અંદર 5 યાત્રા ચાલી રહી છે. એમાંની મારી યાત્રા કરમસદ સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાનથી શરૂ થઈને ગઈકાલે કામરેજ, કોસંબા, ત્યાંથી ચીખલી આગળ વધીને વલસાડ અને ગઈકાલે સવારે ભદેલી મોરારજીભાઈ દેસાઈના જન્મસ્થાન, ત્યાંથી આગળ વધીને બિલીમોરા, ગણદેવી, નવસારી થઈને કામરેજ થઈને જ્યારે સુરત પ્રવેશ કર્યો ત્યારે ભવ્ય સ્વાગત થયું દરેક જ્ઞાતિ દ્વારા, દરેક સમાજ દ્વારા અને દરેક ઉંમરના લોકોએ ખૂબ ઉષ્માભેર જ્યારે સુરતમાં મારું સ્વાગત કર્યું છે ત્યારે એ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બે વિષય ભૂલી ગયા. આપણે વર્ષોથી સુરત રેલવે સ્ટેશનને વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનાવવા માટેનો પ્રયત્ન કરતા હતા.
કેટલીક વાર ટેન્ડર લાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કેટલીક મંદી, કેટલીક કોરોનાને કારણે એમાં આપણે સફળ થયા નહોતા. અમે બંને જણાએ મળીને પહેલાં અમે રેલવે મંત્રી, કેબિનેટ મંત્રી શ્રી અશ્વિન વૈષ્ણવજીને પણ અમે મળ્યા, એમની પણ રજૂઆત કરી છે. એટલે સુરત સ્ટેશન, ઉધના સ્ટેશન અને એની અંદર પણ કોમર્શિયલ અને રેલવેના પાર્ટને કેવી રીતે ડેવલપ કરે એના માટે એમણે અલગ અલગ પાર્ટ પાડ્યા છે અને એના પણ ટેન્ડરો આવનારા દિવસોમાં આવશે, એટલે એમાઉન્ટ પણ નાની થશે, એટલે કોઈ પણ ટેન્ડર એમાં ભાગ લઈ શકશે. તો એ પ્રકારે એમાં પણ પ્રક્રિયા ઝડપમાં થઈ જશે. અમે કેટલીક ટ્રેનોને શતાબ્દી અને ગુજરાત ક્વીન એને ગાંધીનગર રેલવે સ્ટેશન સુધી લઈ જવા માટેની પણ માંગણી કરી છે અને એમાં પણ એ દિશામાં વિચારી રહ્યું છે, જલ્દીથી એનું પણ પરિણામ આવશે.
ક્વીન.
અમે વલસાડથી પાલનપુર અથવા આબુ સુધી રોજ સાંજે એક ટ્રેન શરૂ થાય અને ત્યાંથી સાંજે એક ટ્રેન પાછી આવે, તો એ પ્રમાણે ઉત્તર ગુજરાતના લોકો માટે જે ટ્રેનની ડાયરેક્ટ વ્યવસ્થા નથી, એમણે અમદાવાદ જવું પડે, અમદાવાદથી ફરી ટ્રેન બદલવી પડે અથવા બસમાં જવું પડે, એના બદલે હવે સીધા ટ્રેનથી જઈ શકાય એ પ્રકારની જે અમે માંગણી કરી છે એ પણ જલ્દીથી પૂરી થાય એવી શક્યતા છે. કે ગાંધીનગર રેલવે સ્ટેશન જે રીતે ડેવલપ થયું છે અને એમાં પ્લેટફોર્મ ઉપર, સ્ટેશનની ઉપર, બિલકુલ પ્લેટફોર્મની ઉપર જ 400 બેડની 5 સ્ટાર હોટલ જે બની છે એ અદ્યતન હોટલ, એના પહેલા માળ પર પણ તમે હો તો પણ તમને ટ્રેનનો અવાજ નહીં આવે એ પ્રકારની એ હોટલ જે બની છે એને લોકોને હજુ ખબર નથી પડતી. એટલે આવી જે વધુમાં વધુ ટ્રેનો ત્યાં જઈને થશે તો એનાથી લોકો જે મોદી સાહેબે એક નવું સપનું આખા દેશને આપ્યું છે કે રેલવે સ્ટેશનની જગ્યાનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, તો એ પણ જોવા મળશે. અમે દાંડી જે રીતે મહાત્મા ગાંધીજીને દાંડીનો સત્યાગ્રહ એ આપણને બધાને ખબર છે, સત્યાગ્રહમાં ભાગ લેનાર ગાંધીજી સાથે બીજા 79 લોકો, એ દરેકની સ્ટેચ્યુ, દરેકની પ્રતિમા બની છે. તો એ પ્રતિમાનું એક આકર્ષણ છે. રોજ 5000 લોકો ત્યાં જોવા આવતા હતા કોરોના પહેલાં, અને શનિવાર રવિવારે 25-25 હજાર લોકો આવતા હતા. પણ ત્યાં વધુ જો ટ્રેનો રોકાય તો વધુ લોકો એનો લાભ લઈ શકે, એના માટે અમે ત્યાં પણ નવસારી સ્ટેશન પર વધુ ટ્રેનોના સ્ટોપેજ.
જન આશીર્વાદ યાત્રાને લઈ સુરતમાં યોજાયેલી કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશની પત્રકાર પરિષદમાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, સુરત મનપાના સ્થાયી અધ્યક્ષ પરેશ પટેલ સહિતના નેતાઓ, ધારાસભ્યો, કોર્પોરેટરો અને કાર્યકરો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G 24 News.